નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. gujarat સરકાર પ્રાથમિક અને માધ્યમિક વિભાગ માટે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરશે. અંતે ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકની ભરતીની જાહેરાત. પંચોતેરસો શિક્ષક હાયર સેકન્ડરી માટે આવશે, જ્યારે બાકીના સત્તર હજાર બસો શિક્ષક પ્રાથમિક શિક્ષણ માટે ભરાશે. બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં લેવાયેલી ટેટની તમામ પરીક્ષા માન્ય ગણાશે. ટાટની પરીક્ષા પાસ કરનાર સત્તર હજાર જ્ઞાન સહાયક પણ ભરતીમાં ભાગ લઈ શકશે. રાજ્યમાં કુલ બેતાલીસ હજાર સાતસો ઓગણસાઠ ખાલી જગ્યામાંથી ચોવીસ હજાર સાતસો પોસ્ટ ભરાશે. ડિસેમ્બર સુધીમાં ભરતી કાર્યવાહીને પૂર્ણ થશે. ભરતીનું ટાઈમ ટેબલ પણ જાહેર. આગળ જતા વ્યાયામ શિક્ષણની પણ ભરતી થશે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની જાહેરાત. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.